તાંતીથૈયા ગામે દીપક ફાઉન્ડેશન દ્વારા ટીબી મુક્ત ભારત માટે નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ યોજાયો. વડોદરાના દીપક ફાઉન્ડેશન દ્વારા 100 દિવસના ટીબી અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં ટ્યુબરક્લોસિસ, ટીબી જેવા રોગોની તપાસ અને સારવાર માટે મોબાઈલ વાન દ્વારા વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા હેઠળના તાંતીથૈયા સબ સેન્ટર ખાતે ગુરુવારે "આરોગ્ય માટે એક પગલું આગળ, ટીબી મુક્ત ભારત તરફ એક સાથ" શીર્ષક હેઠળ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો હતો. વરસાદી વાતાવરણ હોવા છતાં હેલ્થ વર્કર્સ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, આશા વર્કર અને ફિલ્ડ સ્ટાફની અથાગ મહેનતને કારણે મોટી સંખ્યામાં લાભાર્થીઓને કેમ્પમાં લાવવામાં સફળતા મળી. આ કેમ્પમાં છાતીનો X-ray, HIV test, sugar test, CBC report અને આંખની તપાસ જેવી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ ઉપરાંત લાભાર્થીઓને વિનામૂલ્યે દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાના મેડિકલ ઓફિસર ડોક્ટર સચિન પટેલ પર સ્થળ મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપીને આયોજનની સફળતા માટે પ્રોત્સાહન આપ્યું હતું. આ કેમ્પ દીપક ફાઉન્ડેશનના ટીબી મુક્ત ભારત લક્ષ્ય તરફ એક મહત્વનું પગલું સાબિત થયું, જેમાં સ્થાનિક આરોગ્ય કર્મચારીઓ અને ગ્રામજનોનો સહયોગ પણ નોંધપાત્ર રહ્યો છે.
મારું નામ દીપક પંડ્યા છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરા, એમપીએચડબલ્યુ. આજ રોજ પલસાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરામાં તાંતીથૈયા વિસ્તારમાં ગ્રામ પંચાયત સરપંચશ્રી તરફથી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તરફથી એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયતના અંતર્ગત આજે આ કેમ્પનું આયોજન કરેલ છે કે જેની અંદર તમામ લાભાર્થીઓને ફ્રીમાં એક્સરેની સુવિધા કરવામાં આવે છે. એક્સરે પાડી આપવામાં આવશે, તેમજ ડાયાબિટીસની તપાસ પણ કરી આપવામાં આવશે. ઉપરાંત સગર્ભા બહેનો છે તે એમની માટે શુગર, એચબીની તપાસ પણ કરી આપવામાં આવશે. ઉપરાંત આંખની તપાસનું પણ અહીંયા ખાસ આયોજન કરવામાં આવેલ છે.